ધોરણ 10 પ્રકરણ 2 બહુપદીઓમાં સ્વધ્યાય 2 શામાંથી જોવાનું છે? પ્રેક્ટિસ બુકમાંથી. શામાંથી? એમાં ક્વેશ્ચન 1 છે. તમારે પ્રેક્ટિસ બુક ખુલી રહે. જો બહુપદી px, તમને બહુપદી આપી છે p of x 2x square minus 3x plus k ના શૂન્યો પરસ્પર વ્યસ્ત હોય, ના શૂન્યો પરસ્પર, શૂન્ય પરસ્પર વ્યસ્તનો મતલબ શું થાય પહેલા તો એ સમજો કે એક જવાબ મારો ધારો કે 4 આવે ને એક આવે 1ના છેદમાં 4, એટલે 4 1/4 આવો આન્સર આવે, એને શું કહેવાય? પરસ્પર. એટલે કોઈ બહુપદીના શૂન્ય જો પરસ્પર વ્યસ્ત હોય તો આમાં આપણે કે ની કિંમત શોધવાની છે. યાદ રાખજો, જ્યારે શૂન્યો પરસ્પર શું હોય? વ્યસ્ત હોય ને, વ્યસ્ત એટલે બિઝી નહીં, વ્યસ્ત એટલે ત્યારે એ બરાબર સી આવે. એ અને સી કેવા આવે? સરખા. એ અને સી કેવા આવશે? એટલે અહીંયા એ કેટલા છે તમારા? 2 અને સી કેટલા છે? કે નો સીધો જવાબ આવી ગયો. આ યાદ રાખવાનો, એ બરાબર શું આવે? આપણને કે કેટલું ડેન્જર હશે. પછી બીજો દાખલો જુઓ, એમાં એમ કીધું કે જો આલ્ફા અને બીટા, આલ્ફા અને બીટા બે બહુપદીઓ છે. કોની બહુપદીઓ છે? પી ઓફ એક્સની. 2x square plus 3x plus 5 ના શૂન્ય હોય તો આપણે ફાઇન્ડ કરવાનું છે 1 upon alpha plus 1 upon. હવે આવા ક્વેશ્ચનની અંદર મારે આ ફાઇન્ડ કરવાનું છે. પહેલા આનો લસા શું આવશે? Alpha into, clear? એટલે બીટા અહીંયા ગુણવાનું, આલ્ફા અહીંયા ગુણવાનું ક્રોસમાં, એટલે આપણો ઉપર આન્સર આવશે આલ્ફા પ્લસ. ઘણા કે સર બીટા પ્લસ આલ્ફા નહીં આવે, એ જ આવે, પણ આપણે આલ્ફા પ્લસ બીટા લખી. હવે તમને ખબર છે આલ્ફા પ્લસ બીટા એટલે minus b upon alpha into beta, એટલે તો minus b upon minus b કેટલા છે આપણી પાસે અને સી શું છે? આવી રીતે જવાબ આવે. જાય છે દિમાગમાં? દિમાગ લાવ્યા છે કે આજે ઘરે મૂકી આવ્યા? લાવ્યા છે ને? તો સરસ. હવે એમાં ક્વેશ્ચન 3 પણ હું ક્વેશ્ચન 4 પહેલા કરાવી દઉં છું. 3 નથી આવડતું એવું નથી, અહીંયા કરાવીશ, જગ્યા વધારે જોઈશે ને તમને કે સરને નહીં આવડે. એક એવી દ્વિઘાત બહુપદી શોધો જેના શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા 9. હવે આ દાખલા ગણી ગણીને આપણે કંટાળી ગયા અને ગુણાકાર 18 છે, તો આપણે એવા શૂન્ય શોધીએ તો શું આવશે? P of x x square alpha plus beta into x alpha alpha plus beta કેટલા થશે?
આ એનો જવાબ. જાગતે રહો. સવારમાં શું છે, ઊંઘ આવવાના ચાન્સીસ વધારે રહે. મેં વરસાદ હોય એટલે બધા રાત્રે. કાલે સ્કૂલ ચાલુ હતી કે બંધ હતી? બંધ હતી. હવે આપણે ત્રીજો દાખલો મેં બાકી રાખ્યો, રાઈટ? તો ત્રીજો દાખલો શું કહે છે? P of x k square minus 14, પછી x square minus 2x minus 4 ના શૂન્યનો સરવાળો 1 છે એમ કીધું છે. પહેલા છે ને આપણે આને સરખાવી દઈએ. કોની સાથે સરખાવીએ? A x square plus b x plus c. A બરાબર k square minus 14, b બરાબર -2, સી બરાબર માઇનસ. કેસા લગ રહા હૈ? અચ્છા, હવે અહીંયા શૂન્યનો સરવાળો કેટલો કીધો છે? શું કીધું છે અંદર? શૂન્યનો સરવાળો એક. એ જ કીધું, જાગતા નથી બધા, ઊંઘેલા છે. એક છે કાં દાખલો ક્યાં છે? જાગતે. શૂન્યનો સરવાળો એટલે માઇનસ બી અપોન એ. હવે મારી પાસે માઇનસ બી, આ જો આ માઇનસ તો કુદરતી છે, એટલે કે સૂત્રનો ભાગ છે. બી ની કિંમત શું છે? એ કેટલા છે? અહીંયા વન અડે વન એટલે એક અડે એક, માઇનસ માઇનસ અને અહીંયા ગુણી નાખો એટલે કે સ્ક્વેર માઇનસ એક સાથે ગુણાકાર કરીએ આપણે કોઈ પણ સંખ્યાનો તો જવાબ એનો એ જ આવે. હવે -14 આની પાસે લઈ જાઓ, 2 પ્લસ 14 કે સ્ક્વેર, તો k square equal to કેટલા આવ્યા? એટલે k equal to plus or minus વર્ગમૂળમાં 16. વર્ગ પેલી બાજુ જાય તો વર્ગમૂળ થઈ જાય અને વર્ગમૂળમાં 16 એટલે વત્તા ઓછા કેનો જવાબ ક્યાં તો પ્લસ 4 ક્યાં તો બરાબર છે. એકવાર જોઈ લેજો, હે ને? જો એટલે કીધું ને ત્રીજો દાખલો અહીંયા કેમ ગણ્યો ખ્યાલ આવી ગયો બધાને. હવે પાંચમો જોઈએ. એમ કહ્યું છે આપણને શૂન્યનો ગુણાકાર 4 હોય. પહેલા તો આપણે આવું આવે શૂન્યનો ગુણાકાર ને બધું આપ્યું ને એ શોધો તો આપણે પહેલા એને કોની સાથે સરખાવવાનું? A x square plus b x plus c. રકમ બરાબર છે? યસ. ચલો એ બરાબર એ, બી બરાબર માઇનસ શૂન્યનો ગુણાકાર આલ્ફા બીટા શું આપ્યું છે? સી અપોન એ. પેલું બરાબર છે?
ચલો, alpha beta c upon a, પણ સી અપોન એ, સી કેટલા છે આપણી પાસે? માઇનસ, સોરી, પણ ગુણાકાર તમને આપ્યો છે. ગુણાકાર કેટલો આપ્યો છે? પહેલા 4 આપ્યો છે. હવે અહીંયા લખીએ સી અપોન સી કેટલા છે તમારી પાસે? નીચે એ, અહીંયા એ અહીંયા જશે, 4 અહીંયા નીચે આવશે, ક્રોસ ગુણાકાર, રાઈટ? તો એ બરાબર માઇનસ 6 ના છેદમાં. બોલો, અહીંયા સુધી કોઈને કઈ પ્રોબ્લેમ છે? ક્લિયર? પાકું ને? ચાલો, બહુ સરસ. આ જગ્યામાં કંઈક આવી જશે. હવે જો એમાં સિક્સ તો બાકી રાખું છું, હું કરાવું છું. સેવન્થમાં તમે જુઓ, પીએક્સ બરાબર 6x² plus 7x plus 2ના શૂન્ય શોધો અને શૂન્ય અને સહગુણકોનો સંબંધ. આપણે મોટા થઈ ગયા દાખલા કરતા કરતા, એટલે એ તમારે જાતે કરવાનો. એ જ રીતે 10મો પણ એમાં જાતે કરવાનો છે, નવમો પણ જાતે કરવાનો છે, 11મો પણ જાતે કરવાનો છે. 9, 10 અને એ તમારે હવાલે વતન સાથીઓ. પાક્કું? હવે હું કરાવું છું છઠ્ઠો દાખલો. છઠ્ઠામાં શું કહ્યું છે કે જો બહુપદી P of x x square plus 4x plus 2a ના શૂન્ય આલ્ફા બરાબર આલ્ફા અને બીટા બરાબર ટુ અપોન આલ્ફા છે. બે શૂન્ય આપ્યા છે, આલ્ફા એન્ડ ટુ આલ્ફા. તો મેં પહેલું આપણા શૂન્યને તો આલ્ફા જ કહીએ છીએ, એ આલ્ફા જ છે ને બીટા બરાબર શું છે? ટુ અપોન. અંદર જુઓ રકમ ધ્યાનથી, ખ્યાલ આવી બધાને? તો મારે એની કિંમત શોધવાની છે. એ શાનામાં છે? એ શાનામાં છે? સીમાં છે. શામાં છે? તો આપણે શૂન્યનો ગુણાકાર લેવો જોઈએ. શૂન્યનો ગુણાકાર શું આવશે? સી અપોન, ચલો, આલ્ફાની કિંમત શું છે? આલ્ફા. બીટા શું છે? Two upon alpha. C શું છે આપણી પાસે? ટુ એ. અને એ શું છે? એ શું છે? ખબર પડે છે? ક્લિયર થાય છે બધાને? આલ્ફા આલ્ફા ચાલતા, તો અહીંયા ટુ એના છેદમાં એટલે ટુ એ જ રહેશે. શું વધ્યું? ટુ એ બરાબર ટુ અપોન ટુ, એ બરાબર. રકમ દેખાય ને એટલી કોમ્પ્લિકેટેડ નથી હોતી. આપણે રકમ જોઈને નક્કી, આપણને યાદ રાખવાનું આખા આખા ચેપ્ટરની અંદર ત્રણ જ વસ્તુ છે: શૂન્યનો ગુણાકાર, શૂન્યનો સરવાળો અને સહગુણકો વચ્ચેનો સંબંધ. કોઈ બી ખાલી જગ્યા હશે ને, આ ત્રણની મદદથી જ કરવાની આવશે. આમાં બીજું કંઈ આપણે ભણ્યા જ નથી. અને કેટલા શૂન્યો છેદે તે, બરાબર છે ને? ચાલો, હવે આપણે જોઈશું આઠમો ક્વેશ્ચન, જે તમારા માટે થોડો કોમ્પ્લિકેટેડ લાગે છે. નંબર 8 શું કહે છે અંદર? 8 નંબરમાં ધ્યાનથી વાંચો. એ જોઈને તો હજુ બધા.